હે અમે લાખો કમાણા, દીકરા કમાણા, પણ આ મારો એક દીકરો પાક્યો છે. મારો દીકરો બોલો હાથે બાયડી ગોતીને લગ્ન કરી લીધા અને સમજો બાપથી નોખો થઈ ગયો. ભલે ને થઈ ગયો, મારે શા ઉપાધિ છે? મારી પાસે તો પૈસા છે. દીકરો ભલે નોખો રે, સમજો મારી પાસે પૈસા છે ને, મારે બધું ધ્યાન રાખી રાખીને દેવું પડે છે. સમજો આ આઈડિયો છે, કોક મને મારવા ઊભું થયું હોય તો ભલે ને ખાટલામાં ઓશિકાન ગોદડા રે મથે, હું તો બસી જાઉં. અત્યારે કોઈનો ભરોસો કરાય નહીં. હગો દીકરો બાપને મારી નાખે. લ્યો, આ પૈસા ન કરાવે એટલું ઓછું. ગમી આવે એને એમ લાગે કે મગન બાપા જ હુતા છે. લાય હું ઘરમાં બેઠો બેઠો જોવું, મારી પાસે તો પૈસા, મને નીંદરું ન આવે. લા લાય લાય ઘરમાં બેહું.
બોલો, મારો કેવો છે, એની પાસે કેટલા બધા પૈસા છે, કેટલી બધી મિલકત છે. મોહનીએ તો અમને નોખા કરી દીધા, નોખા કરી દીધા, પણ કાંઈ દીધુંય નહીં. અમે બે માણા કેદુના મારવાના પ્લાન કરી છે, પણ શું કરું, કાંઈ થાતું જ નથી. આ જાય ને એટલે હરખી રીતની સાવી ટાઈટ કરવી છે, પણ ક્યારે આવશે ઓલા? આ આયા.
એટલે હું શું કહું?
શું?
હા ભાઈ, એક મસ્ત પ્લાન આમ જો જડી ગયો છે.
હે?
હા, મારા બાપાને આજ છે ને ટપકાઈ દેવા છે.
હા, હાલ ઈ જ કરવું છે. મોહનીએ કાંઈ ન દીધું, બોલો.
જો ઈ સેને ઘર બહાર ખાટલો રાખીને મોડા સુધી હુવે છે, એટલે હુતા હોય ને એટલે વાંહેથી જાય અને આમ જો દબી ન્યાય ન્યાય પૂરું,
પછી બધું આપણું.
બધી મિલકત આપણી.
નખ નહીં મારીને તો કોક બીજું લઈ જાય છે.
હાચી વાત, હાલ જાય યાર.
હાલો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. હા, આ લુંગી લઈ લો.
હાઈ લઈ લે લુંગી.
હાલો, તમે રાખો. અય, તાર બાપો હુઈ ગયો લાગે છે. હા, હાલ માથે ચડી જાય, હરખી રીતની ગરકી દબી દી છે.
આમ જો જરાય મોરી ન પડતી, આમ જો જઈના પછી ઢીલું ન મૂકતી હો.
એવો હતમ મારી જ નાખો છે, ફેસલો પાર જ કરવો છે.
દબાઈ દબાઈ, હજી નહીં મરે.
તાર બાપો ટપકી ગયો લાગે છે, એટલે જ કઈ ને બોલતો છો.
મુક્તિ નહીં ઘડી પતાઈ દે.
પતાઈ દે તારા બાપાને, પતાઈ દે. મારા દીકરા, દીકરો ઉઠીને બાપને મારવા ઊભો થયો છો.
એ, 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 બાપા એવું કઈ નતું. આ તો આ અહીંયા ઘરે આયા જોતા હતા કે આ પોસું પોસું શું છે બધું.
મને ખબર, હું કોઈનો વિશ્વાસ ન કરું. આ તારા બાપા પાસે બુદ્ધિની અણી છે, સમજો. અને બે ટકાની બાયડી મને મારવા ઊભી થઈ. બોલો, હગો દીકરો મારવા ઊભો થયો બાપને. આને છે ને કાંઈ ન કરાય, આ દુશ્મન મુવા છે, દુશ્મન. રે પોલીસ વાળાને ફોન કરવા દે, કેસ ઠોકી દેવાય.
એ હાલો સાહેબ, જલ્દી ફતેપુરમાં આવો ને. હે, ફતેપુરમાં જ છો? એક કામ કરો, છોકરી કોઈ તમે આવો. મારો દીકરો મને મારવા ઊભો થયો છે. હા, મારે કે ઠોકવાનો છે. હા હાલો, હું આવું છું. આવા દીકરા હોય હે, બાપને મારવા ઊભા થયા છે. લાય સાહેબ પાસે.
હે સાહેબ, કોનો ફોન હતો?
આ ફતેપુરના મગન બાપા નો રહ્યા, એનો જ ફોન હતો.
તે શું થયું?
હું થયું શું, આમ જો એનો મગન બાપાનો છોકરો ખુદ રહ્યો ને, ઈને મારવા કર્યું. બોલો, મર્ડર કરવાનું,
હે, તે આપણે હવે ક્યાં જવાનું?
છોકરીએ જવાનું છે. હાલો સર, શું કરું બોલ, આમ હાલો સર.
આ ઘરમાં એસી મેકાવું દઈશે, ઘરમાં રહેવાતું નથી બોલો, તડકાનું બફારાનું. આ બહાર આવીને બેહવું પડે છે. કાંઈ કામ ધંધો છે નહીં મારે, આખો દી બેહવાનું જ છે. એટલે જાડિયા શું અડિયા પાટી કરો છો બે માણા?
એ એક કામ કરીને અમને શાક આમ જો તાર ઘરમાં હંતાઈ ને,
શું કા પણ શું હું
એટલે અમારા બાપાએ અમારે આને નો કરવાની કરી. આમ જો કેસ ઠોક્યો છે, અમને પકડી જાય છે પોલીસ વાળા.
ન હોય
હા, હંતાઈ ને ઘડીક,
પણ તો હું કહું ત્યારે બહાર નીકળી જાયજો.
આ હો ઘડીક જ રીશું.
હા તો હંતાઈ જાવ, જાઓ અહીંયા હંતાઈ જાવ. મને શું વાંધો હોય, ભલે હંતાતા હોય, કોક હાથ પાડશે તો બોલા લઈશ પાછા.
બોલો, હું છોકરીએ પહોંચી ગયો તો સાહેબ અહીંયા ન થયા. એમાં તો સાહેબ કે હું ફતેપુરમાં જ છું. બોલો, આ સાહેબ ક્યારે આવશે? મારો દીકરો મારો દાંટો કાઢી નાખે એટલે. આ એ સાહેબ જલ્દી હાલો, જલ્દી હાલો તમે.
એ મગન બાપા, એ તમારો ખુદનો છોકરો
એ એ બધી પડાપૂછ ન કરો. મારો ખુદનો જણેલો દીકરો મને મારવા ઊભો થયો, પણ હું સમજો એટલો તૈયાર છું ને, બે માણા થઈને સમજો દબવા બીન્યા.
ગરાટું. અરે બાપ,
હા, પણ ઓશીકુન ગોદડું નીકળ્યું. હું ઘરમાં હતો સાહેબ.
એટલે રહી ગયા.
સાહેબ મારી પાસે પૈસા મિલકત બધું છે, એટલે દીકરો મને મારવા ઊભો થયો છે.
હે, સમજાઈ ગયું.
સાહેબ પૈસા જોતા હોય તો લઈ લ્યો,
ના ના, પૈસા નથી જોતા, એ રાખો. ક્યાં છે તમારો છોકરો? દેખાડો
મૂકતા નહીં. હાલો જલ્દી.
દેખાડો હાલ.
આ ઝાડિયાની મેં હંતાડ્યો તો છે, પણ આમાં હું હલવાઈ જાઉં. આ ઝાડિયાના બાપુની વહી જાય ને આમ તો પછી એને ઘરે કાઢી મેકું, એટલે મારે તો નિરાશ થાય. જ્યાં લગીને હશે ને ત્યાં લગીને મને ટેન્શન જ આયા કરશે. શું કરવું હવે? લાય ઘડીક પાછો ફોન કાઢું.
એ દીકરા, આ મારો છોકરો ને છોકરાને બહુ નીકળ્યા હતા,
ના, મને કાંઈ ખબર નથી.
એને ઘર કોઈ ન ગયા?
શી ખબર હવે
હા, શું બોલજે, મારો દીકરો મને મારવા ઊભો થયો, મારો દીકરો.
તમને?
હા, મેં ઠોક્યો કેસ.
એવું છે?
હા સાહેબ, સાંભળા બગાડી નાખ્યો,
હા, અરે જીનો આમાં હાથ છે ને એને સાંભળા બગાડ નાખીશું, સમજ્યા?
મુક મુકતા નહીં.
ન મૂકું. હાલો,
એ સાહેબ, સામણા મારા ન બગાડતા, હું તમને કહી દઉં, મેં હંતાડ્યા હે અહીંયા.
તે હંતાડ્યા?
હા, એ અહીંયા હંતાડ્યા હે.
શા હંતાડ્યા? બોલાય બોલાય ના, તું બોલાય.
મને કાંઈ નહીં કહો ને તમે. એ જાડિયા, એ બારો આજે તાર બાપુની વહી ગયા આવે છે.
જોયું જોયું સાહેબ, આ હું આ બધા આ સાહેબ
એ આ બધા આ બધા આ બધા ભાગવું હે, આ બધા હે
સાહેબ આ રહ્યો ને, આ મારો દીકરો પોતે મને મારવા ઊભો થયો. બોલો,
હે તાર તાર બાપાનું તારે મર્ડર કરવું હે?
સાહેબ, તમે જેવું વિચારો છો ને એવું કાંઈ નથી. આમ જો આમથી આમ તો હે ને અમારા બાપો ખોટા નામ દે હે. હું તો અહીંયા ખાલી ઘરે આવ્યો તો અને હારો
ખોટાનો દીકરો ક્યાં થાશે?
હારો આમ જો જાડો ધૂસો લીધો તો ને તે હું ચેક કરતો તો કેવો હે, તા તો કે તું મારી ગરકી દબાવે છે.
સાહેબ, મેં શું કીધું?
હા, શું પૈસા લેવાતા અને બધા મિલકત લેવી હતી.
હા, દોઢસો વીઘા જમીન.
હા, લેવી છે. મારો બાપો મહાણિયો કેવો છે, એની પાસે કેટલું હે, બસો વીઘા જમીન છે, ઘર બાર છે, તોય અમને બીજે રેવા કાઢી મૂક્યા. તારે હું આણામાં મૂકવું હે?
સાહેબ, મેં કીધું ઈ જ કરો.
આગળ આય તું, આગળ આય. અને તું આમાં ભેગી કા?
સાહેબ, આમાં મારો કાંઈ હાથ નથી, આ બધો આઈડિયો આનો છે. ઈન બાપાને મારવા ઊભો થયો તો એટલે મારે તો આવવું પડે ને પછી.
વાહ વાહ મહેરકી, તુંય ખરા ટાઈમે ફરી ગઈ.
આગળ રે તો આમ રે રે.
ઓય મારી, ઓય બાપા, ઓય બાપા, ઓય.
મર્ડર કરવું મર્ડર. જમાદાર એને લઈ લ્યો. આ તો તે હાસુ કીધું ને તને ઠોકી જા જેલમાં. એ તમે ગીરવાઈ જાઓ, હું લઈ જાઉં.
હા, છોડતા નહીં.
ન મૂકું. હાલે આમ હાલતો તા,
સાહેબ, મારા કરતા હે ને આને જાજી ઘડી પૂરી રાખજો.
હાલ તું આમ આગળ હાલ.
એ તો દીકરા તે કીધું ને, તારી જેલના હરિયા ગણવા પડે.
સારું કર્યું મને સાહેબ ન લઈ ગયા. આ બહાર નો બેહાય, નકર પાછો મને કોક ગાય જ્યાં પૂરી દીશે. લાય ઘરમાં કરી દઉં.